આવરા.
હા હાલો, હું તમને વાત કહું.
અરે ભગોભાઈ વાળે રણજીતથી આયા છે, છોકરાને હગાઈ બીજીની વાત લઈને આયા હોય તો હેડો. જણે બે હું આવું હો.
હા.
બોલો બોલો ભગાભાઈ બોલો.
હવે મેં તમને કોમથી કોમથી ફોન કર્યો હતો, થોડું કોમ હતું એટલે.
હા હોવે.
તો પેલા અમારે બે ભાઈ, હું રણુને લઈને આવ્યો બરાબર, તો અમારા નાના ભાઈ વસે એ મને વસમાં મળ્યા, તો કે અમારે બે ભાઈને આજ કે ફાડી પડાઈને કે લાગે સેલો બાઈ એને કે બધી કે ઊંધી ઊંધી વાતો કરી.
હા હોવે હોવે. હા
તો કહો તમે હા, તમે કોઈ એવી વાતો કરી
એટલે મારું નામ આલ્યું એમ એવું? હા મેં એટલે જીગાભાઈ કે જણાય ને.
ચેણાઈ?
ના ના ભાઈ, હું તો તમને ખબર તો તમે મને આજના થોડા ઓળખો.
તમે ઓળખો તો પણ તમે હાસો એવું કે બોલતા નહીં, મને એવું લાગે છે એમને તમારા ઉપર મને થોડો શક તો થાય છે.
હા તો પછી હું ન બોલું એવો. ના ના ભાવ અમારે શું છે કે આ જેને ને હમણાં ડોશી મને લાગે રાખડી બધવા જીતે કે ત્યાં બે ને બે ભાઈને કોક શું છે ત્યાં મારે એને બે ના નામ ના પડે, મારું નામ હાલતા છે.
ઓવે ઓવે હા, પણ ઈ એમ નહીં, હું હેડ્યો એમ દાડે બે રાતી હતા બે જણા કોઈ દાડે.
શું ભગાભાઈ તમે તો આડે તજ જે કરો, હું ના પાડું કે નહીં? મેં કોઈ અરે ભગાભાઈ દો હાથ ચાલે કે ન કરતા.
અરે તમે હાથે બોલો,
મેં કોઈ કોઈ કરી હું હાથું બોલું, હું કોઈ બોલ્યો નથી.
હાથ ચાલાકી નહીં તો તમે હાથે બોલતા નથી. એમને આપણે કોઈ ઝઘડા કરવા નથી બરાબર.
એટલે હું કોઈ તમે ઝઘડાવ્યો ભગાભાઈ હાથ મત ઉપાડો, મને પછી હાથ ઉપાડતા આવડે. મેં તમારા ભાઈ કોઈ નથી મેં જો હાથ ને હાથ ચાલે કે નહીં હાથ ને મેં કોઈ કીધું નથી તમારા ભાઈને.
હાથ ઉપર ઉપાડો હાથ ને તો તમે
લાવો જણે નહીં તો બોલાવો.
બોલાવો ઈ હેડો, ઈ ઈ તમે હેડો, તમે કીધું છે હવે હેડો ઈ હેડો.
હડો હેડો હડો હડો હડો. એટલે જણાય શું મેં તમને કીધું?
હા, અરે હાથું નથી બોલતા,
શું કીધું તમારે?
તમે કીધું
કીધું કે નહીં કીધું ઈ?
આ મને હું મારા બોલાવ્યો છે.
તો હવે મારા તમે એવી વાત કરી જ છે ને,
અરે આ બે ત્રણ થાપો તમારા ભાઈ થયો છોડી દે ભગાભાઈ, દોડે રાણુથી હેડીને જ્યાં હોય મારા ઉપર કાઢવા જાય એમ.
પણ પણ તમારે ખોટું ખોટું કે બોલવાનું આવે?
એ બંધ ભાઈ, ઉભા રહો,
અરે વડી મને તમે નતા પેલા લઈને જાય એક હું તો કીધું કોઈ હગાની વાત લાયા છે.
હું ભાઈ તમે પૂછવા લઈ ગયો, તમે હાથો બોલ્યા ઈ?
ઉભા રહો, શાંતિ રાખો ભગાભાઈ, તમે શાંતિ રાખો.
અરે ભગાભાઈ આવું જ ના હોય આવ કે.
એ શાંતિ રાખો, તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો. તમે કીધું હે, તમે શાંતિ રાખો.
અરે શું વડી મને હું માર ખાવા બોલાવ્યો છે તમે?
તમે કીધું હે, વાત કરી હે.
એ તો શું વળી મેં તમે કીધું તું જણાય
મારા ભાઈ બોલો તમે હવે તમે આ વાત કરી હે?
જો વળી આમાં તમને કોઈ ખબર નથી અને ભગાભાઈને કોઈ ખબર નથી.
હા, કોઈ ખબર નહીં, તમને ખબર નહીં, મને ખબર નહીં.
હા
તમે આ વાત, તમે ભગાભાઈ એક મિનિટ,
તમે હાથો કેમ બોલ્યા નહીં ઈ?
ભગાભાઈ ભાવો તમે હાથ મારા બે ત્રણ થાપ છોડી દે તો
તમે એક મિનિટ, એક મિનિટ શાંતિ રાખો.
ઉપાડો તમે હાથ વેર કેમ કરીને ગયા તમે?
મારી વાત હોભળો ભગાભાઈ, મારી વાત હોભળો.
તમારા ભાઈઓ વગેરે રાખો, હું તો
તો હું તો હેડ્યો કરો સમાધાન.
ના ના,
ગમે એ કરું.
હા હેડ્યો હું.
તમે બેહો,
શું યાર બોલવાનું બંધ કરતા નથી?
બેહો બેહો આગેવાન.
પણ હાથ કેમ વાળતા નથી એમ?
તમે શાંતિ રાખો.
ભાવ ભગાભાઈ હું તો ગમે એ કરું, ગમે એ કરું.
ગમે તે તમે તમે બે ભાઈઓ વચ્ચે કેમ રગડો
મેં તો મેં ખાલી કીધું જ તું, મેં
હવે ઉભા રહો, મારી વાત હોભળો.
રગડાયા કેમ તમે બે ભાઈ?
ખાલી કીધું જ તું.
એટલે મારી વાત હોભળો, એટલે ભૂડા કોક બોલો, શાંતિ રાખો ના કાકા, પછી આખું મેલ્યું ફ્રી.
ઉભા રહો વડીલ, ઉભા રહો તમે, વડીલ ઉભા રહો તમે, ઉભા રહો તમે, શાંતિ રાખો. મેં ખાલી કીધું તું જણાઈને કે જણે આવું આવું છે, એના ભાઈ પર વિશ્વાસ હતો તો મારી વાત છે મોની.
પણ તમે આગા ભાઈ તમારે કરવાનો આવે છે, તમે તમે તમારી પત્ની ગોમમાં કરી રાખો ને
પણ આગા પાછી તો મેં નથી કરી.
હવે હવે પટી ગયું.
તમારે કરતા હોય
તમને શેની બળતરા થાય?
મારી વાત હોભળો.
જો
તમને શેની બળતરા છે?
એ ભાઈ, મારી વાત હોભળો, તમે હોભળો.
જો ભાઈ વડીલ વડીલ
હવે બંધો ડોહા, તમે આ વાત કરી.
વડીલ મારી વાત એ જ મૂકું.
હા, એ જોડે હાથો કેવરાય.
તમે
એ જો
તો એ કે છે.
તમે હું વાત કરું, બધી વાત કરું, હું બધું આનું રેડી કરું.
આ ભગાભાઈ
હવે વાત હાથમાં આવી, મેન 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 વાત હવે હાથમાં આવી, બરોબર?
જુઓ વડીલ,
આલી ગઈ આપણે કોઈ ખબર નથી કે વાત ચમચમ છીએ, બરોબર?
હા બરાબર છે.
હવે ખબર પડશે કે જેટલે એન્ડ પૂરો થાય.
જુઓ વડીલ, હું હાથ થયા તો બોલો. હવે તમે કહો છો આ અરે ભગાભાઈ મારા ઉપર મોટા છે, સો હાથ ઉપાડે, મને એનો કોઈ ખોટું લાગ્યું છે નહીં.
હા હા નથી.
પણ મારી વાત હવે મેં ખાલી આ જેણે એટલું કીધું છે કે તમારા ભાઈએ આવું આવું કીધું
હા તમે આ શું ભાઈ વાત કરી? હવે તમે વાત તો કરી ને, શું કારણે વાત કરી?
કરી વડીલ.
બે ભાઈ તમે ભેળા રાગ હતો, તમે નતો સંભળાતું?
એમાં એવું હતું વડીલ કે આમ તો બે રાગ છે હારો, ત્રણ ભાઈનો રાગ તો હારો છે ના.
હા હા તો શું તમે ન ગમ્યો? ઈ એનો ત્રણ નો રાગ હતો, શું તમે ન ગમ્યો રાગ? તમારા ભાઈ તમારો રાગ નહીં, એટલે એને તમારા રાગ તોડાવવા બેઠા હો.
હવે એમાં એવું નતું, એમાં એક દાડો જેણે મને બોલી ગયા હતા, હું જાતો હતો રસ્તામાં અને હું કીધું શું કરો છો જણાય, તો આ કે કઈ બોલ્યા ના.
તો કેવું હતું? શું બોલી ગયા હતા? હા હા
અને હું થોડો આગળ હેડ્યો ને કે એને એવું લાગ્યું કે થોડે ચલો ભાઈ હેડ્યા પ્રાશે.
હા હા
પણ હું પાછો વળી ભરે બોલાવા મારે થોડું કામ હતું, જો જણે કોઈ કાર આવે તો એ હું જેવા હું પાછો વળી જાય ને એટલે જણો છે કોઈક હતું, કોઈક નાનો છોકરો હતો કે છે કોણ હતું, પરોણો હતો, મને ખબર નતો.
હા
પણ તમારે ક્યાં આખા પાછી કરવાની આવે હે?
ભગાભાઈ હું હોય ને હવે ભાવ તમે થાપ
અરે તમે તો હાથ ને તમે તો ફોડવાના હે.
એટલે ભાઈ વાત મારી વાત હોભળો હવે.
ભાવ
એટલે આ કોઈ ઓછા નથી,
મારી વાત હવે તમારે કેવું હતું, તરત કેવું હતું, હાલ શું કરવા અમારા ભાઈઓમાં ખાર કરાયો
હવે પણ એટલે પણ હોભળો છે ને, પણ ઉભા રહો.
આ કોઈ ડોહો ઓછો નથી.
તમારા આટલાથી પડી હતી તો બીજાની વાત ચેમ આયા તમે? બીજાની વાત ચેમ આયા?
હા, પણ એને એવું
મારી વાત અંદર કોકની વાતો વાત સાંભળો, મારી વાત
તમારે ફૂટેલું હોય.
તમારો બે ભાઈનો રાગ બંધ ડોહા તમે.
વાત સાંભળો વડીલ, તમે તમે આગેવાન છો ને મને
એટલે આ આગેવાનો મન રાખતો નથી
આગેવાન તમે ધાપ તમે મને છે ને જોડો.
તો પણ આગેવાનો થોડો તો મન રાખો.
તમે બે વાત કરવાની તમે થોડા ઢાઢા પડો, તમે થોડા એનો હોમાં થોપડાવો.
એટલે પણ હાવ તો આવું શું હોય? શું આગેવાનો યાર મન રાખતો નથી હાવ?
પણ આગેવાન મેં હગાવી તમારા ભાઈનું હગાવી
થોડી તો કોની મૌન મર્યાદા રાખો.
શું તો હોય તમે નહીં એ બેઠું?
તમારું સહન કર્યું, આગેવાનું શેનું સહન કરું?
એ જેમ બોલાયા હે, અમે વાત કરવા બોલાયા હે તો તમે એને હોમાં હતા.
વાત કરો તો બધે. હા તો હા હું વાત કરું હા કે જેને મને શું બોલ્યા હતા તો આગેવાન તમે હાડો સો સોરી તમે મારી વાત પૂરી પૂરી વાપરશો.
એ
હા બોલો.
અરે પાછા મને મારવા તો મારી નાખું ભાઈ.
ઓફર છે તમે મારવાની તમે તમે ઈ એટલા બાસી છે તો ઓઈન છે તો ઈ નહીં હોય બાસી.
હા લે વળી તમે ખોટું લાગે તો હું માફી માંગુ, પણ મારી વાત સાંભળો.
ખોટા જેવી વાત નહીં, પણ તમે હાવ એકલા ને એકલા ધડ ધડ કરો. તમે હાથા નહીં, તમે ખોટા હો ને તમે ધડ ધડ
પણ
હા વાત કરી છે
કરો. તમે હમણાં
મારી વાત
તમે
હાથા હોય ને તમે ધડ ધડ કરતા તમને એ બે તમે આ ખોટા હો, તમે ભાઈ એમ ભાગ પાડો ને એવા તમે હો, બરોબર?
કાકાભાઈ હા હા વડીલ મારી
તમે હાથું
હવે તમે
ભૂલ થઈ,
બોલી દો.
હકીકત વાત કરો, શું વાત
મારી
તમે કીધું કે નહીં
છે?
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ.
કીધું?
મેં આ ભાગ પડાયો ભાઈ એમ હા કીધું મારા હા હેડો મારી ભૂલ થઈ ગઈ, પણ આ મેં ભાગ પડાય એ શું કારણથી પડાય તમે જાણવા નહીં માંગો?
તમે કીધું હોય ને, હવે તમે હાથું કેમ બોલતા નથી? હા હા શું
તો અભળો તમે એના કેવું બોલ્યા હતા? હું પાછો આવ્યો ને તા કે કે પેલો છોકરો કે કેમ કે ના પાડી જણા કાકા, તો આ કેવું બોલ્યા? એ તો કે ડોલું છે, ડોલું આખો દાડી રખડતું એનું કોણ આયા તું મને?
તમારા ભાઈ કોઈ ઓછો નહીં મિલતો એક મેલો.
તારે ક્યાં એવું કહેવાનું આવતું તો તોય કઈ ઓછો નથી.
મારો મારી વાત સાંભળો, એને જે કેવું હતું તો એ દાડે એ દાડે કેવું હતું, હાલ શું કરવા અમારે પેલો કરાયું એને?
અરે જણાય એ દાડે મને ખૂબ
અમો બે તોય કઈ ઓછો
મારી વાત
ખોટું લાગ્યું હતું.
નથી.
સાંભળો, કહેવત નહીં કે વાઢેલા પાથરા આડા આવે તો મોરી મોરી તમે આ કર્યો તો ના ભોગવવું પડ્યું.
તો
પણ એને મેં કીધું તારે એને કોઈક બોલવું પડે ને.
અરે વડીલ વડીલ એ દાડે મને ખૂબ ખોટું લાગ્યું, એ ખૂબ પરવણું હતું જણાય.
પણ હવે એ બરાબર એને ખોટું પણ તમારે આગા પાછી નથી કરવાની.
હવે એ તો હું કાલનો ભરેલો હતો, હું મોકલ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હવે તમે કરી ભૂલ કરે એવું નહીં કરી તો મેન ગુનેગાર તો તમે હો ને હાલ.
હા,
હા, તમારે એટલું બધું છે કહેવાનું આવતું હતું?
આ મારે ગીગાભાઈને કોઈ નતું કે
કેમ તમારે એટલી કેવું પડ્યું આમ તેમ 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 કેમ એટલું બધું કેવું પડ્યું? વાઢેલા પાથરા આડા આયા કે ના આયા?
હવે બોલો મોઢે ફાટો.
હા
ભગાભાઈ તમારે ત્રણે ભાઈ એમ રાગ પડાવવાનો, મને રાગ મસ્ત, તમે રોજ સુખ શાંતિ રહો, હું રહેવા માંગુ એવો, પણ આ જણે એને દાડે પરોણા હવે મારી ઇજ્જત ના આબરૂ કરી
હા,
પણ ડોહા તમારે કોઈના ઘરમાં પેલું ગાલી ના થતું રહેવાય ગોફો.
કરે. અને મારે મારા છોકરો હું એને ન કહત, હું તમને કહત, પણ તમે જ્યાં રણો દે અને એને દાડે હું વડીલ પાસે ગયો ને તો વડીલ ચેક ગમ પેલે જતા હતા.
આ આમાં શું હું રણો જો ને એમાં તમે ફાવી ગયા છે. તમે ના કે હું હોય કે તમે ઘરે નથી આવતા, પણ તમે હું આ રણો જો ને એમાં તમે ચીના ઘરે આવી અને ગોફો ગાલીને રાતના રહ્યા અમારા ઘરમાં.
ના હું આવ્યો તો, હું આવ્યો તો.
તો મારી વાત સાંભળો. હવે જે આ થઈ ગયું થઈ ગયું હે, હવે ખૂબ ઠાર રાખજો, બરોબર?
હા હું ખૂબ
તમારે
હવે બીજું બધું તો આવે જો અમારે તમે આ વાતનો નિકાલ લાવો બરાબર. તમે લાયા હવે વાત કરવા.
તમારે હે ને પહેલથી તો તમે જ આડું કર્યું હે ને, બરોબર?
હા
અને તમે કોઈ માફ રાખશો નહીં બોલવાનું, બરોબર?
જો વડીલ, હા હા મારી ભૂલ, મારી ભૂલ, હું માફી માંગવા તૈયાર છું, હું માફી હું
બધે તમે માફી માંગી છો, મારી ભૂલ થઈ ગઈ, હું આવી રીતે નહીં કરું, બે હાથ જોડીને માફી માંગો,
હા, માફી માંગી લો બરાબર.
માફી માંગવા ભગાભાઈ હું માફી માંગવા તૈયાર છું, પણ જેણે પેલી ભૂલ કરી છે, જેણે પેલે મારી માફી માંગે તો હું બધાની માફી માંગી લઉં.
હા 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 બરાબર. ના તો તમે માફી માંગી લો બરાબર.
બરોબર? જણાવી દો. પેલા ભૂલ તો તમે જ કરી કાયદેસર, તમે આડું બોલ્યા તારે આડું આવ્યું ને.
હા,
અને દેવો દેવો તો ભગાભાઈ તો હું આમ ગામમાં મોટો હતો,
સાચી વાત છે. હંમેશા એવું જ રાખવાનું કે ભાઈ ભેળું જ રહેવાનું, અલગ નહીં રહેવાનું કોઈ દાડો, બરોબર?
વાત આવી.
નહીં તો તમારા ભાઈ ભાઈ એમ આવો ને તો મારે હગામાં આબરૂ ઉડાડી.
અને હવે ધ્યાન રાખજો, કોઈ ગમે તે વાતો કરે તમે કોઈની વાત મત પડજો મહેરબાની કરીને.
ના, હવે તો કોઈની વાતમાં ના પડું હું.
હા, તો તમારો મત સંબંધ બગાડતો. મોને તો ઊંધી વાતો કરશે ને હવળી
અને મને ભગાભાઈ
સાચી
કરશે બરાબર.
બધા તો મને ખોટું ચેથી લાગ્યું કે મારે જેને સારું બનતું તમને ખબર છે,
વાત તમારી.
હા, એ વાત સારી તમારી.
હા, તો એટલે તમે કહો છો.
અને ભાઈ થઈ અને મારો ભ્રમ કરે.
ના તમે તો તમે તો ભેગા ફરતા મને ખબર હે.
હા
એમ તો બે સારું હતું પેલા તો, પણ હવે શેર શું
હા, તો અસલ બે
હું તમારા પાસે આવ્યો તો પણ તમે રણુજી જતા,
પણ અંદર તમે કોઈક દોઢું બોલ્યા ને એમાં એ ડોહાનું મગજ ફાટ્યું.
હવે એ દાડા તો મને તો ખબર નહીં, મારા તો મજાકમાં જતો હતો.
હવે તમે ભૂલી દો બરાબર, વાતનો કોઈક નિકાલ હરખો કરો, ઢાળે પાડો, ઢાળે પાડવાનું
તમારે મજા મને ખોટું લાગ્યું હતું ને.
તમારે
કરો હવે.
મેં કીધું હું બધાની માફી માંગવા તૈયાર છું.
મજાકમાં થતું હતું, કોઈને મજાકમાં ના થાય. કોઈ બી વાત કરે ને એને મગજમાં રાખે, કોઈ મજાક ના કાઢે, બરોબર?
હા
હું હમણાં તમને કોઈ બી મેણું મારું ને તમે મને હમો જવાબ ના લીખો, પણ એનો સમય આવે ને ત્યારે એનો મને તમે જવાબ આલો. તો આ એ તમને જવાબ આલ્યો
સાચી વાત.
મેં બે દાડા તો ખાવા નથી ખાધું કે જેણે મને આવું કહી ગયા.
પાછો, આ એનો જવાબ તમને પાછો મળ્યો હોય, બરોબર? એટલે ખૂબ વિચારીને બોલવાનું. કોઈ બી સવાલ કરો ને આપણે વિચારીને સવાલ કરવો. કોઈ બી ભાઈ બે ભાઈ ભેળા મળીને ખાતા હોય ને તો એવું નહીં વિચારવાનું કોઈ દાડો કે બે બે ભાઈ ભેળાથી મળીને કોઈ તો આપણે અલગ કરવા વિચાર.
ડોહા તમે
કોકનો બને ને સારું તો સારું કરવાનું, બાકી કોઈનું ખોટું નહીં કરવાનું. તમે
આ ડોહો આ ડોહો કહે કે હું ખાવા નહીં ખાતો, તારે ચાર ચાર ટાઈમ ખાવા ખાય છે,
ડોહો ખાવા ઘણું ખાય પણ ઓનું તમારે હવે ને
પણ એમની હાલી જૂઠું કેટલું બોલે ડોહો.
મને ભગાભાઈ એને દાડા ખોટું લાગ્યું હતું, હું તમારા પાસે આવ્યો તો પણ તમે હતા નહીં, વડીલ પાસે ગયો હતો પણ વડીલ નતા. મને ખૂબ ખોટું લાગ્યું કે જેણે મારા ભેળો ફરે, મારો સુખ દુઃખ તો સાથી હતો મારો એક, આ મારો મહેમાન આવે આગળ બાર ગામમાં મારે આવો ઇજ્જત ઉડાડે.
એટલે હવે રોવામાં સોનારો તમે.
ભલે ડોહો બોલતો
અને હવે જુઓ તમે મારી વાત સાંભળો, હવે બધું પટી ગયું. હવે જુઓ આજથી મળીને આપણે નિયમ રાખવાનો કે આપણાથી બને ને કોકનું સારું તો સારું કરવાનું, બાકી કોઈનો ખોટા ભાગ નહીં રાખવાનો આજ પછી કોઈ દાડો, બરોબર?
હવે હોપળ મગજમાં રાશી.
ગમે એ હું જ છું, હું કોકનું સારું કરું ને તો મારું ઉપરવાળો ભાળીને જ રહ્યો આપણું બધાનું કે હું સારું કરું તો મારું સારું જ થાય, હું કોકનું ખોટું કરું ને તો મારું ખોટું જ થાય. તમે ખોટું કર્યું તો તમારું ખોટું શું?
સાચી વાત તમારી.
હા, તો બે હાથ જોડીને માફી માંગો, રોમ રોમ કરો પાડો,
તારે ઝઘડા છે ને તમારે. હાલો
ભૂલ થઈ ગઈ શેલાબા, હવે મને માફ કરજો.
બરોબર?
પેલા બા તમે મોટું મન
હાથ મિલાવો બે ભાઈ.
ભગાભાઈ
રાખીને માફ કરો બરાબર?
આવરા
ભગાભાઈ આમ તો મારે જણે કોઈ અમે તો આમ પેલા જેવા થાય પણ તમે તમારી જે થોડા બે શબ્દ કહેતો પા કે
હા હા, એ તો અમે સમજાવશે બા, એ તો કોઈ
એ એકલા તો કહેવાય છે હવે એને ભૂલ નહીં આવે,
હું તો કહું મારી ભૂલ આવે ને તો આપણે બે કોચ ભાઈને ભેળા કરીને થાપ તમે મારો બી એ મને ભૂલ આ તમે મારી હું ભૂલી ગયો.
તમારી સમજ મેં ને મારી હમણાં
હા, પણ હગા મહારાજ કરી એ હગો શું જાણે?
ના એ વાત પણ તમારે થોડું વગે હવે સુધરો તમે કહો હવે ના નહીં.
કોકની વાત નહીં આવવાનું. તમને કહો કે તમારે કોઈની વાત નહીં આવવાનું.
કોઈની વાત ના આવો હવે હું.
તમારે જેને તમારે કોઈ બીને મેણું મારી દઈને કહી ગયો કે તે મને આવી રીતે શું કારણે કેવું પડ્યું, આટલું બધું લોબુ ના થાય.
ના ના આવો. હા, એ મારી ભૂલ થઈ ગઈ,
હા તો કોઈને વાત
આ તમે લોબુ કર્યું,
એ ભૂલ થઈ ગઈ.
વધારવી નહીં, તમે માફી માગો ફ્રી એની, બરાબર?
બરોબર?
હા, કહો જેણે જેણે
માફી માંગો ને એની નહીં, બધાની માફી માંગો તમે,
બધાની માગો તો હવે
જેણે મારી માફી માફી એટલે હું બધાની માગી ગયો.
બરોબર?
તમે માગો માગો બી માફી.
જણાય માફી માંગો ને રામ રામ કરો આપડા,
હવે શેલાબા મારી ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરો. હવે હું તમારી આવી મજાક નહીં કરો.
રામ રામ કરો, હાથ મિલાવો આપણો.
હા રામ રામ.
હા, કહો તને રામ રામ. પણ જેણે હવે આ બધું મનમાં રાખતો મત. અને આપણા સોના ભાઈબંધ હતા ને હવે ભાઈબંધ થઈને રહેજો.
હા હા હા
હો.
નહીં જીગાભાઈ
અને હવે મારી વાત સાંભળો, તમે બે હમણાં તમે બે ભાઈ ખૂબ રડો ના, ખબર? હું આવ્યો તરનો.
સાચી વાત તમારી.
હા તો કોઈ ને ભાઈ છે, ભાઈને માફ કરો કોને માફી માગો ફરી ભાઈની, બરાબર?
હા, જણે ભૂલ તમારી છે એટલે તમે પેલા માફી માંગો.
હાલો, અને તમે હવે તમને સોડ્યું છે મને ખબર છે, નાનો હતો પણ સોડ્યું પૂરું હે,
ઉભા થઈને દો જીગરભાઈ, અને બધો જે થઈ ગયું થઈ ગયું, હવે કાળ નહીં રાખવાનો મનમાં, બરોબર?
બરાબર?
કોકની વાત આવવાનું નહીં અને હંમેશા એ જ રાખવાનું કે કોઈની વાત નહીં આવવાનું.
એટલે હવે
ઉભા થઈને બે ગળા મળો, હાલો
કોઈની વાત ના આવો
જીગાભાઈ, તમારો ચેણો ભાઈ છે ને મસ્ત દિલ નો ભૂલો છે.
ઉભા થઈને ગળે મળો,
આ થોડી મારી વાતમાં આવ્યો હતો.
બે બે જણા
લો હવે આ રોમ રામ કરો ભાડો.
હું જીગાભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરજો.
ગળા મળો ભાઈ, બેહો હવે.
હવે કોઈની વાતોમાં આવતા નહીં.
હા
હવે હું કોઈની વાત ના આવું.
હવે અસલ ચા બનાવરાવો ને ચા પીવો,
લે
હા
બરોબર?
બરોબર.
જીગાભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
સારું.
કો વાંધો નહીં, એ તો હવે માણસની ભૂલ થાય.
અને હવે આગા પાછી ઓછી કર દો, તમે સોડ્યું પણ ઓછી આગા પાછી કર દો.
ભગાભાઈ, ના કરો ના કરો ના કરો વડીલ.
હવે બધું ભૂલી ગયા તો બરોબર, કોકની આગા પાછી બીજી હોય.
અરે ના, તમારા આ જ આવે હશે.
અસલ હવે તમે ચા
વડો હા
હવે
બનાવરાવો, બરોબર?
અને હવે કદી કોઈની વાતોમાં આવતા નહીં.
ચા પી શેઠ સુધી કોઈની આગા પાછી નહીં કરવાની. ચા બનાવો, ચા પીવો બધાય ભાઈઓ.
હારું હાલો, મસ્ત ચા બનાવીને લાવો, તમે બેહો.
સારું હેડો તો.
હા તો ચા બનાવરાવો.
જણાય મસ્ત લાવો, પેલા બનાવીને લાવતા એવી રસ્તા લાવો.
હા હા એ મસ્ત.
હવે હું એક બીજી તમને વાત કરવાનો, તમે આયા હતા એટલે હવે અમારે પેલા મારા ભાઈ છે ને એને બૈરું જાતું રહ્યું છે.
બોલો બોલો.
આ જણાય ને
હા
હવે
હવે હું સવારમાં ગયો તો ભાઈ તો રાખડીનું કોક કહેતા, પણ મને થોડું એમ લાગ્યું.
હા ના ના એ તો રાખડીનો શું હે, રાખડીનો ખાલી બોનું કાઢે છે, નક્કી કોઈક બીજું કારણ થઈ યાર, કોઈક એને હતું શાકનું ઘરનું, એમાં કોઈક રિહાઈને જાતું રહ્યું તો મારું માન્યા તો એક બે જણા કાલ મેલ્યા હોત તો.
હા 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 હા, તે આ વડીલ ને તમે બે જણા દોપરા.
હવે એક કામ કરો, આમાં આપણે કોઈ લોબુ કરવાનું આવતું નથી,
હા હા
હા
બરોબર?
એટલે એને શું બૈરું લાવ્યો તો ઢાળે એમ બે જણા.
એ એ તો એ તો જુઓ, ઘણું તો ફોનમાં મગજમારી થાય હાલ હવે.
હોય હોય.
જેણાઈ કોઈ ઓછા નથી, જેણાઈ કોઈક બોલ્યા હશે.
હા તો એ બોલ્યા છે કોઈક બારી હતી.
એ તો એક દાડો હું અહીંયા હેડ્યો તો તો જેણાઈ કોક વાવે લાપડ ધાપડ કરીએ બૈરા ઉપર, એટલે લાપડ ધાપડ કરીએ એટલે કોક અહીંયા હાહુન કોક બોલ્યા છે.
હા. હોય હોય. હોય હોય.
તો એ તો હેડો ને કાલે બે જણા જાઓ આપણે, એ તો
હા તે
બે જણા જઈને આવરા.
હરકો સમાધાન કરી અને બે જણા તેડીને આવરા.
હા તો એટલે કાલ તમે આવો તો બે ના બરાબર.
હા તો બરોબર, કાલે બે જણા થઈ એટલું વાળ પાડો ફરી.
તો એટલું અહીંયા લાવવાની તો પછી સુખ શાંતિ રહે ને તો કોઈ ભારે ટેન્શન નહીં.
હા ના ના બરોબર હે, કાલે એટલું કરો આપણું.
બરાબર. મોય આજ તો રણો ખરો કંટાળ ઉપર હવે.
ના આવરા ભગાભાઈ, આવરા મોય આવરા.
ના હાડો આપણે બે બે ના તમને ખોટું મત લગાડજો હો.
અરે આવરા. ના ના, અરે તમારો ખોટો ના લાગે યાર, તમે તો મારા
ના ના લો અમારે ચાલ તો ભાઈ, ચાલ તો મારા ડોહાન.
શું આમ બાબાજી બે વ્યક્તિ ને
હાલો હાલો, છેલ્લા કરી હાલો.
બસ બાબો બેલી હો.
બસ તો પ્રસાદી બીજી લઈ તો મેલાવ તો બધે ઘરે.
પરસાદી હમણાં ઘરે મેલાવો
હા
એટલે મારી ખેર
લઈને આવ્યો પરસાદી
ના
કી
ઘણી.
બરાબર.
ચાલો બધાને
બસ હાલો પેલા બના લો,
મારે જીગાભાઈ
ઓય ના લો પરોણા આલો પેલા એ તો ઘરના એ
ના ના, આમાં ભગાભાઈ, અરે ભગાભાઈ ના
બસ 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 લો તમે લો તમે લો તમે લોરી.
હાલ તો હાલ તો કંટાળી ના આવ્યો છે.
ચાલો છેલ્લા ચાલો.
પેલા બના લો.
અમે રસ્તામાં કેમ્પો બીજા ઘણા પી પી કરી છે.
એ હા બસ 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 બસ, હવે તો કેમ્પો ખૂબ થઈ ગયા છે ને.
હા પી પી ચા તો કરી છે.
ના તે ગાધા વગર હેડવાય નહીં જાય તો ચા નાસ્તા વગર.
ના ના તો હા તો જબર બનાવ્યું છે હો એ.
બસ બસ બસ.
હા
હા
ના સારું સારું કર્યું.
ના ના બરાબર, મારે આ જાવું છે પણ ભલે શું હવે આ ઉંમર થઈ છે ને તે પગે હેડાતો નથી.
ના વાત
તે ખૂબ
ના ના સારું કર્યું, હેડતા છે એટલે ખૂબ સારું કર્યું.
સાચી. કાઠું હોય હો હેડું.
વડીલ તમારે આવો છે આપણે ગાડી સ્પેશિયલ કરે ફ્રી.
હા ગાડીમાં તો તો હારામાં હારું હો.
હા તે હું વડીલને કહું તો બે ચાર જણા આપણે જઈ આવા.
એ તો આપણે પછી ફેરી એક દાડો પ્રોગ્રામ કરો, એક દાડો ફેરીનો
હું તો કહું તમે લઈ આવો સારું હે.
એક કામ કરો, કાલે તમે બે જણા જેને જઈ આવો એટલે ઠપકોણ પાડો
પ્રોગ્રામ કરો. હમણાં
ના કાલે એનું ભાડું હોય.
શું તમારે હાથો કહો, શું ડફોળો હતો બૈરાનો?
હવે એમાં વાતમાં કોઈ છે નહીં.
હા
જેને આમ વગે બેહો તો વગે વાત કરો.
વાત સાચી કહો સાચી કરો કોઈક વાતનો ઢાળે પડે એમ.
હા આમ વગે બેહો,
શું કે અહીંયા બધા અમે કાલે થાય છે બરોબર, તો એ વાત અમે કરશે એટલે અમને એ જ હોય તો અમે કહે છે, પણ તમે
જે હોય દિલ ખોલીને વાત કરો.
હા
અમને કહો કે આવી રીતે બના બન્યો તો એટલે અમે અહીંયા વાત કરતા ફાવે અમને.
એટલે એમાં શું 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 ખબર હે, એક દાડો શાક બનાવ્યું કે એમાં મેઠો નાખ્યું બહુ વધારે, તે હું થોડોક બોલ્યો તે એમાં રીસી બળીને જતી રહી છે.
હા ના કહો કે તમે તમે કહો કે લાપડ ધાપડ કરી છે,
હવે કોઈ લાપડ ઝાપડ કરી નહીં મેં.
એ તમે કરી છે તમે હાથના ભારે હો છોડ્યું તો હશે કોક.
પણ જે હોય હાથે આ તો કેવું કે આ કરી હોય.
હાથું કહો છોડ્યું હોય તો થોડી તો
હવે કોઈ છોડ્યું નહીં મેં.
હા
તો કોઈ એમને એમ રિહાઈ તો જી નહીં હોય એમ તો આટલા વાર કેમ નજીક કોઈ દાડો.
ભગાભાઈ, એ ભગાભાઈ, હું મારા ભાઈબંધને ઠેરથી ઓળખું છું. ડોશી થોડી ભૂલાઈ આવી હોય ને તો આમ તેમ માટલાનો કરે ઘા હોય, અને જે પડ્યું હોય ને લોટો કે દેવાઈ એ ડોશી બાબડી મારે છે.
હા હા તે કર્યું ને મગજના ફરેલા હશે પાછા એમ તો. હા તો પછી થોડી રે
કાલે તમે તો કહેતા હોય તો અમે ભગવાનભાઈ બે જણા હતા બરોબર, શું કે અમે તેડીને જ આવશે, પણ પાછી સુખ શાંતિ રહેતો એમ બરોબર, ખૂબ સુખ શાંતિ રહે.
બે ના બે બરોબર. હા પછી સુખ શાંતિ રહે તમે તાર.
થોડા ઘણી નમતી આલવી પડે, તો બૈરો હોય તો આપણે થોડી નમતી આલવાની, આપણે ખરાબ તો અમે વાળું આપણી રીતે રાખવાનું બરોબર.
હા હા
સાચી વાત તમારી.
હમ
હા તો અમે કાલ દાહા તો હવે.
હા નહીં, તમારે કોઈ બી પ્રોબ્લેમ હોય ને તો તમારા જીગુભાઈ તો બાજુમાં જ રહેશે.
હા જીગોભાઈ બાજુમાં જ રહે છે.
હા તમારા મોટો ભાઈ છે, તમારે
હવે
ના તો એ
થોડું
તમે મને કઈ કહો તો મોટા ભાઈને કહી દેવાનું હોય.
તો કાલે આપણે એ તો કાલે આપણે તેડીને લાવીશે તો રાશે ભરા. પણ તો આજે મને વાત કરી ને પેલા ડોહા હોભળ તો ડોહા પેલા ડોહા અને જણાવી તમે હવે ખૂબ આદમજો, બરોબર?
હા
કોઈ બે ભાઈ ભેળા હોય તો એની નોખા કરવાનો મત વિચારજો,
ના ના, હવે ના
હા,
બને ને તો ભેળા કર દો.
વિચાર.
શું કેવું?
શીખ મળી છે ભગાભાઈ તમારી અને વડીલને બેને હારી શીખ મળી.
થાય તો સારું કરો એમ.
આ થોડું મારે શું, આ પેલું મગજમાં પેલું રહી ગયો મારે.
ના ના, એમ તો માણસ રેડી જ છે એટલે કોઈ
હા, નકર હું છે આમ કોઈના ઘરમાં પણ ના આવે, ભલે તમે બહાર કામ કમાઈ કરતો હોય.
આ તો એને પેલી વાત કરી એટલે એને કઈ નક્કી એ વાત કરે એવા નહીં.
હા, આ એક દાડે મારા હગા આગળ થોડું મજાક ઉડાડી એટલે થોડું ખોટું લાગ્યું દિલમાં, પણ આ હવે
ના ના, એ તમે એકબીજાને માફ કરી દો છો હવે.
હવે વડીલ એને સમજાવજો કે મગજમાં કોઈ વાત રાખે ના.
એને સમજાવું, તમને સમજાવું,
હા.
હવે કોઈ ના રાખો જણાય
બરોબર? કે તમારાથી બને તો જ સારું કરતો, બાકી કોઈ ખોટું કરવા કોઈનું વિચારતા નહીં.
જણાય મારે.
અને આજ બધે તો સારું કોકનું વિચારશો ને તો જ ખમણ મજા થશે, બાકી એના સિવાય કોઈને ખમણ મજા થશે નહીં.
ખોટો તો હું તો કોઈનો વિચારતો જ નહીં. નહીં.
લ્યો હાડો.